નવકાર મંત્રના જાપનો આજે સર્જાશે વિશ્વ રેકોર્ડ. વિશ્વભરમાં આજે નવકાર મંત્રોચ્ચાર કરવામાં આવશે. અમદાવાદમાં જીએમડીસી ગ્રાઉન્ડમાં કાર્યક્રમ યોજાશે. જીએમડીસી ગ્રાઉન્ડમાં વીસ હજારથી વધુ લોકો જોડાશે અને નવકાર મંત્રનો જાપ કરશે. કાર્યક્રમમાં સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ પણ ઉપસ્થિત રહેશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દિલ્હીથી કાર્યક્રમમાં વર્ચ્યુઅલી જોડાશે. અમારી સાથે જોડાઈ ગયા છે સંવાદદાતા માનસી, તેમની સાથે વાત કરીએ. માનસી, અમદાવાદમાં જે ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે, કેવી તૈયારી છે, કેવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે ત્યાં?
ચોક્કસથી અમિતા, આઠ વાગ્યાની આસપાસ આજે કાર્યક્રમ છે તેની શરૂઆત થશે. મહત્વનું છે કે આજે વિશ્વ રેકોર્ડ સર્જવાનો છે, કારણ કે આજે નવકાર મંત્રનો જે વિશ્વ રેકોર્ડ છે તે રચવામાં આવશે. વિશ્વભરમાં આજે જે નવકાર મંત્રોચ્ચાર છે તેનું ઉચ્ચારણ થશે. અમદાવાદના જીએમડીસી ગ્રાઉન્ડમાં આજે કાર્યક્રમ છે તે યોજવામાં આવ્યો છે. વીસ હજાર કરતા પણ વધારે જે લોકો છે તે આ ધાર્મિક કાર્યક્રમમાં ખાસ કરીને હાજરી આપશે. જૈનોના અંદાજે પચીસ હજાર જેટલા જે સંતો છે તે આ કાર્યક્રમમાં હાજરી આપશે. મહત્વનું છે કે ગુજરાતના મુખ્યમંત્રી સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ થોડીક જ ક્ષણમાં જીએમડીસી ગ્રાઉન્ડમાં હાજરી આપશે. બીજી તરફ વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ દિલ્હીથી વર્ચ્યુઅલી આજે કાર્યક્રમ છે તેમાં હાજરી આપશે.
જો મારી અવાજ બહાર જતી હોય અને ફાયર બ્રિગેડ અને એમ્બ્યુલન્સ એકસો આઠની ટીમમાંથી કોઈ હાજર હોય તો સ્ટેજ પાસે આવવા વિનંતી.
આઠ વાગ્યાની આસપાસ અમિતા આજે કાર્યક્રમ છે તેની શરૂઆત થશે. હાલની વાત કરવામાં આવે તો લોકોમાં ઘણો ઉત્સાહ જે છે તે જોવા મળી રહ્યું છે. અમદાવાદ તથા જૈન સમાજ દ્વારા જે વિશ્વ કલ્યાણના સંકલ્પને જન જન સુધી પહોંચાડવા માટે આજે કાર્યક્રમ છે નવકાર મહામંત્ર દિવસનું, તેનું આયોજન જે છે તે જીએમડીસી ગ્રાઉન્ડમાં ઐતિહાસિક રીતે જે આયોજન છે તે કરવામાં આવ્યું છે. વહેલી સવારથી જ તમામ જે લોકો છે તેમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
હલો, હું ફરી રિપીટ કરું છું, જો મારી અવાજ બહાર જતી હોય તો
વહેલી સવારથી જ લોકો આવી પહોંચ્યા છે. મહત્વનું છે કે જૈન સમુદાય દ્વારા આયોજિત કરવામાં આવ્યો છે આ સમગ્ર કાર્યક્રમ, જે અદ્ભુત ક્ષણ સાબિત થશે, કારણ કે નવકાર મહામંત્રનો મૂળ સંદેશની વાત કરીએ તો બધા જીવો પ્રત્યે સ્નેહ અને આદરનો છે, જેના કારણે ચોક્કસથી આ જે કાર્યક્રમ છે તે ઐતિહાસિક રેકોર્ડ બનશે.
એમ્બ્યુલન્સ એકસો આઠ ટીમમાંથી કોઈ મેમ્બર હાજર હોય તો સ્ટેજ ઉપર તાત્કાલિક આવે.
આઠ વાગ્યાની આસપાસ અમિતા આજે કાર્યક્રમ છે તેની શરૂઆત થશે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ વર્ચ્યુઅલી સંબોધિત કરશે. આ ઉપરાંત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, ટોરેન્ટ ગ્રુપના સુધીર મહેતા તેમજ તમામ જૈન સમુદાયના જે તમામ જે મુનિ છે તે પણ આ નવકાર મહામંત્રમાં ઉપસ્થિત રહેશે. મહત્વનું છે કે સાડા નવ વાગ્યા પછી જે કાર્યક્રમ છે તેની પૂર્ણાહુતિ થવાની છે અને આવવા જવા માટે અંદાજે ચારસો પચાસ જેટલી જે બસો છે તેનું પણ આયોજન કરવામાં આવ્યું છે. સો દેશના જે લોકો છે તે આ નવકાર મંત્રમાં જોડાશે. જીએમડીસી ગ્રાઉન્ડમાં ચારસો પચાસ કરતા પણ વધુ જે કળશો છે તે ખાસ તો મૂકવામાં આવ્યા છે. ઓટોમેટેડ એપથી જે પાર્કિંગનું એલોકેશન છે તે પણ કરવામાં આવ્યું છે, એટલે કોઈ જાતની તકલીફ ન પડે તે પ્રમાણેનું જે સમગ્ર આયોજન છે તે અહીંયા જોવા મળી રહ્યું છે. કોઈ પણ વ્હીકલને પણ નજીકમાં પાર્કિંગ મળી જાય તે પ્રકારનું આયોજન અહીંયા જોવા મળ્યું છે. મહત્વનું છે કે કાર્યક્રમ પહેલા જ શહેરમાં કળશ યાત્રા શરૂ કરાઈ હતી, જે જીએમડીસી ખાતે પૂર્ણ થઈ હતી અને આ કળશ દરમિયાન મોટી સંખ્યામાં જે કળશ છે તે આપવામાં આવ્યા હતા. તમામ જૈન મંદિરોમાંથી કળશ જૈન સમુદાયના લોકો દ્વારા તેમના જે ઘરોમાં લઈ જવામાં આવ્યા હતા. દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે કે આ કળશની પૂજા કરી નવકાર મંત્રના જાપની પણ માળાઓ જે છે તે કરવામાં આવી હતી અને મોટી સંખ્યામાં જે સંઘો છે તે આ કળશ લઈને આવ્યા હતા. ત્યારે આજે સામૂહિક નવકાર મંત્રનો જે જાપ છે તે જાપ કરવામાં આવશે. લગભગ છ હજારથી વધુ દેરાસર અને સ્થાનક પર આજે કાર્યક્રમ છે તેનું આજે લાઈવ પ્રસારણ કરવામાં આવશે. પચીસ હજાર કરતા પણ વધુ લોકો આજે જીએમડીસીમાં આવ્યા છે અને ભારત સહિત વિશ્વના વિવિધ દેશોમાંથી લાખોની સંખ્યામાં જે લોકો છે તે વર્ચ્યુઅલી હાજરી આપશે. આ ઉપરાંત સોથી વધુ અનુષ્ઠાન અને છ હજારથી પણ વધુ દેરાસર અને સ્થાનક પર આ કાર્યક્રમનું લાઈવ પ્રસારણ કરવામાં આવશે, જેમાં દેરાસરો, ઉપાશ્રયો તથા વિવિધ જગ્યાએ લાઈવ પ્રસારણ જે છે તે કરવામાં આવશે, જેનો વિશ્વભરમાં તમામ જે લાખો લોકો છે તે તેનો લાભ લેશે.
વિનંતી એટલી છે કે જે પ્રમાણે કાર્યકર્તા મિત્રો આપને સૂચન આપે, જે પ્રમાણેના પાસનું આપને એલોકેશન્સ આપવામાં આવ્યું છે એ પ્રમાણે આપ આવશો. ક્યાંય પ્રોટોકોલને તોડવાનો પ્રયત્ન ન કરો, ક્યાંય આપને કહેવું પડે કે શિસ્તમાં રહો એવું એક પણ અનુચિત કાર્ય ન કરવા માટે વિનંતી છે.
મોટી સંખ્યામાં લોકો જોડાવા માટે ખૂબ જ આતુર જોવા મળી રહ્યા છે, કે કારણ કે આજે જે વિશ્વ રેકોર્ડ સર્જવા જઈ રહ્યો છે.
જેનો જે રીતનો પાસ છે, જે રીતે કાર્યકર્તાશ્રીઓ આપને સૂચન કરી રહ્યા છે એ રીતે
મહત્વનું છે કે સાડા સાત વાગે બેઠક ગ્રહણ કરવા માટેની જે સૂચના છે તે આપવામાં આવી હતી.
એમની સૂચનાને
તેના જ કારણે વહેલી સવારથી જ તમામ જે જૈન સમુદાયના જે લોકો છે તે વહેલી સવારથી જ પહોંચી રહ્યા છે.
જાળવેલી વ્યવસ્થા, બનાવેલી વ્યવસ્થાને જાળવવા માટે નમ્ર વિનંતી છે.
તમામ લોકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આપણી સાથે કેટલાક લોકો છે, તેમની સાથે પણ આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું.
વિનંતી કરીએ સંગીત
બેન, આપનું નામ?
રિંકુ શાહ.
કેટલો ઉત્સાહ કાર્યક્રમને લઈને?
બહુ જોશથી, કેમ કે આખા છવ્વીસો વર્ષ પછી મહાવીર સ્વામી ભગવાનના શાસનમાં પહેલી વાર એવું થાય છે કે આખું જૈન શાસન એક સાથે અને વિશ્વ કલ્યાણ માટે, જ્યાં ભૂકંપ ચાલે છે, ક્યાં સુનામી ચાલે છે, આ વિશ્વ કલ્યાણ માટે એક જાપ છે, પોઝિટિવ વાઇબ છે, એ બધે પહોંચે અને બધે શાંતિ રહે અને વિશ્વ શાંતિ માટે પ્રે કરું છું કે બધા આવી રીતે જાપ કરે.
બિલકુલથી આપણી સાથે અન્ય જૈન સમુદાયની મહિલા છે, એમની તેમની સાથે વાત કરીશું. બેન, શું કહેશો, આજે વિશ્વ રેકોર્ડ સર્જવાનો છે નવકાર મંત્રોચ્ચારનો?
આજનો સુપર દિવસ છે અને અમે બધા ખૂબ સરસ મહેનત કરી અને બધાને ઇન્વાઇટ કરીએ છીએ અને I hope everybody enjoys this auspicious day today. Thank you.
બિલકુલથી, એટલે કે વહેલી સવારથી જ તમામ જે મહિલાઓ છે તે પણ આવી પહોંચી છે. આયોજનની વાત કરવામાં આવે તો અહીંયા કોઈ પ્રકારની તકલીફ ન પડે તે રીતનું જે આયોજન છે તે કરવામાં આવ્યું છે. આપણી સાથે અન્ય મહિલા છે, આપનું નામ?
राजेश्वरी जैन।
રાજેશ્વરીબેન, આજે જે કાર્યક્રમ છે કોઈ તકલીફ ન પડે એ માટેનું આયોજન છે, શું કહેશો?
ये आयोजन दो महीने से लगातार हर एक श्रावक कर रहे हैं। हमारे चैप्टर के चेयरमैन ऋषभ भाई के सानिध्य में हम लोग सब साथ में जुड़कर काम कर रहे हैं ताकि ये दिवस सबके दिल में और मन में बसा रहे, विश्व नवकार महामंत्र दिवस के नाम से इतिहास में रच जाए, ऐसी सुविधा भी रखी हुई है। बहुत मेटिकुलस अरेंजमेंट है, यहाँ तक कि पार्किंग का भी एक ऐप दिया हुआ है ताकि हर हर एक अरेंजमेंट के लिए सबको शांतिपूर्वक रहे।
બિલકુલથી આપણી સાથે અન્ય મહિલા પણ છે, તેમની સાથે વાત કરીશું. કેવી રીતનું આયોજન કર્યું છે, કેટલી મહેનત કરી?
I can't hear you. आप
કિસ તરહ કા આયોજન કિયા હૈ, કિતની મહેનત કી આપ?
હવે એક વિનંતી, આ મંચને ખાલી કરવાનો છે.
नहीं, बहुत ये बहुत बड़ा आयोजन है। बहुत ज्यादा मेहनत की है सभी लोगों ने, स्पेशली कमेटी ने पूरे वर्ल्ड से लोगों को इकट्ठा किया है।
માનનીય મુખ્યમંત્રી શ્રી પધારવાના છે ત્યારે બાકીના બધા જ લોકો હવે નીચે પધારશે.
બિલકુલથી, એટલે કે અમિતા, તમામ જે લોકો છે, મહિલાઓ છે જૈન સમાજની, તેમની સાથે વાત કરી.
સુરક્ષાના કારણોસર મુખ્ય મંચ પરથી જે મહાનુભાવો અહીંયા અપેક્ષિત નથી એ પોતપોતાના સ્થાને પહોંચશે.
આઠ વાગ્યાની આસપાસ જે આ કાર્યક્રમ છે તેની શરૂઆત થશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ થોડી ક્ષણમાં અહીંયા પહોંચ પહોંચશે.
આભાર.
આઠ વાગ્યે જે મંત્રોચ્ચાર છે નવકાર તેની શરૂઆત થશે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ વર્ચ્યુઅલી આ જે કાર્યક્રમ છે તેમાં હાજરી આપશે અને અંદાજે ત્રણ હજાર જેટલા જે જૈન દેરાસરો છે તેમાં લાઈવ પ્રસારણ આ કાર્યક્રમનું કરવામાં આવશે અને મોટી સંખ્યામાં જે લોકો છે તે વર્ચ્યુઅલી જોડાશે અને અહીંયા જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે લગભગ પચીસ હજાર જેટલા જે લોકો છે તે હાજરી આપશે. જી.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે.